આગળ વાત કરીએ વિક્રમ ઠાકોરની. વિક્રમ ઠાકોર ખૂબ જાણીતા ગુજરાતી અભિનેતા છે. અભિનય માટે, પોતાની ગાયકી માટે અને ફિલ્મોમાં પોતાના પદાર્પણ માટે ખૂબ લોકપ્રિય છે. ગુજરાત વિધાનસભામાં હમણાં જ કલાકારોનો જમાવડો હતો, કલાકારોને બોલાવેલા હતા અને ગીતાબેન રબારીથી લઈને હકાભા ગઢવી, કીર્તિદાન, માયાભાઈ આહિર, ભીખુદાન ગઢવી, ખૂબ બધા નામાંકિત કલાકારોને બોલાવ્યા. અધ્યક્ષનું આમંત્રણ હતું શંકરભાઈ ચૌધરીનું અને પછી બધા લોકો ગયા ગયા એમાં વિક્રમ ઠાકોરને તો નહોતું, પણ બાકીના વિક્રમ ઠાકોરના મંતવ્ય મુજબ ઠાકોર સમાજના કોઈ કલાકારને આમંત્રણ નહોતું આપવામાં આવ્યું. હું એ વાતને ખૂબ શંકાથી જોઈ રહી છું કે વિધાનસભાના અધ્યક્ષ આમે એક પછી એક કલાકારોની સરનેમ જોઈ હશે. ગઢવી છે ટીક કરો, દવે છે ટીક કરો, રબારી છે ટીક કરો, ઠાકોર છે તો કે ના, આ નહીં ચાલે. એવું ઉદ્દેશ્ય સાથે જ કરવામાં આવ્યું હોય એ વાતને એટલા માટે શંકાથી જોવી જોઈએ, કેમ કે કલાકાર કલાકાર હોય છે. વિક્રમ ઠાકોર સહિતના લોકોને કેમ આમંત્રણ ન આપ્યું એ એક પ્રશ્ન હોઈ શકે, પણ એમને માત્ર એ ઠાકોર છે એટલે અટક એટલે અટક જોઈને કે સમાજના કારણે આમંત્રણ નહીં આપ્યું હોય એ કેવું કદાચ અતિશયોક્તિ છે, પણ આખી વાત તો રજૂ એ રીતે થઈ છે, શરૂઆત પણ એ રીતે જ એમણે કરી છે. વિક્રમ ઠાકોરે ઇન્સ્ટાગ્રામ પર નવઘણજી ઠાકોર સાથે વાત કરતા શું કહ્યું, એમણે પોતાના સમાજના નેતાઓને ઉદ્દેશીને શું કહ્યું અને Jamawatમાંથી જ્યારે પાયલ રાઠોડે એમનો સંપર્ક કર્યો ત્યારે એમણે શું કહ્યું, સાંભળીએ.
ઘણા બધા કલાકારો એવા છે કે જે સારા લેવલ પર છે. મારી વાત તો ચલો ભાઈ બધાને ખબર જ છે, એ ઠીક વાત છે, પણ મને પણ દુઃખ થયું કે મારા ઠાકોર સમાજના કોઈ બી એક કલાકારને બોલાયો હોય તો સારું લાગે, પણ એમણે જે કર્યું, મેં હું તો નગણજી એટલું જ કહીશ કે આપણા સમાજના નેતાઓ પણ ઘણા બધા છે, બહુ આપણા સમાજના નેતાઓ, તો એ નેતાઓ બી આનો વિરોધ ઉઠાવવો જોઈએ.
એ લોકોનું એટલા બધા પ્રોગ્રામો ચાલતા હોય છે, એટલું વેટિંગ હોય છે પ્રોગ્રામોમાં કે ભાઈ તમે મહિનો મહિનો સુધી એડવાન્સ તમે કહો ને તારે એ એ અવેલેબલ ફ્રી હોય છે એમ.
હમ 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 હમ
તો મારો કહેવાનો મતલબ એ હતો કે ચલો આ જયારે આયોજન કર્યું છે તો બહુ નહીં તો ચલો ત્રણ ચાર દિવસ પહેલા તો કર્યું છે ને આયોજન, બરાબર?
હમ
આ મેનેજમેન્ટ જેને બી કર્યું છે ત્રણ ચાર દિવસ પહેલા આ બધા મોટા મોટા કલાકારો છે, કઈ ઘેર બેઠેલા કલાકારો તો છે નહીં, બરાબર?
હમ હમ
બધા બીજી કલાકારો છે, મોટા મોટા કલાકારો છે, બરાબર? એમની ડેટ લેવી હોય તો બહુ ટાઈમ પહેલા આપણે ડેટ લેવી પડે, બરાબર?
હમ
સરકારનું સરકારનું કામ એટલે કોઈ બી આવી જાય, બે બે નંબરની વસ્તુ છે,
હમ
પણ બહુ નહીં તો બે ચાર દિવસ પહેલા તો આયોજન કર્યું છે ને.
હમ
તો એ વખતે જયારે આયોજન કર્યું એ વખતે જેને બી મેનેજમેન્ટ કર્યું, બરાબર? સરકારની જાણ બહાર, આપણે સરકારને વાત નથી કરતા, સરકારની જાણની બહાર વાત કરીએ, બરાબર?
હમ હમ
સરકારને ખબર નથી, પણ જેને બી એમ આયોજન કર્યું તો એ લોકોને એવું નહીં થયું કે ચલો ભાઈ આપણા આ બધા કલાકારો બોલાવીએ તો ઠાકોર સમાજ તો આવડો મોટો, બહુ બહુ મોટો સમાજ છે, એમાં ઘણા બધા સારા સારા કલાકારો છે, બરાબર?
હમ હમ
વિક્રમ ઠાકોરને જવા દો, વિક્રમ ઠાકોરને નહીં બોલાવો, બરોબર?
હમ
બે નંબરની વસ્તુ, બરોબર? વિક્રમ ઠાકોર સિવાય બી ઘણા બધા કલાકારો છે જે બહુ સારા ભજનીક છે, બરાબર?
હમ
બહુ સારા એક્ટર પણ છે, બહુ સારા હાસ્ય કલાકાર છે, સાહિત્યકાર છે, બરાબર?
હમ
એમાં મેં બહેનો બી આવી ગયા, ભાઈઓ બી આવી ગયા, બહુ સારા કલાકાર, બરાબર? તો એમાંથી એકાદ કોઈ કોઈ બી એકાદ કલાકારને કેમ ઇન્વિટેશન નથી આપ્યું? અને બીજી એક વસ્તુ, આયોજન થયું તો આ બધા નેતાઓનું પૂછીને જ કર્યું છે ને કે ભાઈ અમે આ આ કલાકારને બોલાવીએ છીએ, તો જે નેતા, ચલો બીજા નેતા તો ઠીક વાત છે, બરાબર, પણ ઠાકોર સમાજના નેતા પણ ઘણા બધા છે ભાજપ સરકારમાં, બરાબર? તો જ્યારે બી આયોજન થયું હશે ત્યારે ઠાકોર સમાજના નેતાઓએ કેમ આ વાત ના રાખી એમ કે અમારા ઠાકોર સમાજના કોઈ બી એક કલાકાર તમે બોલાવજો, જે આયોજન કરતા છે, મેનેજમેન્ટ કરતા છે એમને એ વાત મૂકી મૂકી હતી કે નથી મૂકી એ અમારા ઠાકોર સમાજના નેતાઓએ, એ ખુલાસો કરો, બરાબર?